જય શ્રી કૃષ્ણ. આજે આપણે એકદમ ઝડપી અને સહેલી રીતથી ગુજરાતની પ્રખ્યાત વાનગી khandvi બનાવતા શીખીએ. khandvi એક એવી વાનગી છે જે સૌને પસંદ આવે છે, પરંતુ તે બનાવવી થોડી અઘરી લાગે છે. આ વિડીયોમાં આપણે પરફેક્ટ ટિપ્સ અને ટ્રિક્સ સાથે ઘરે જ બનાવી શકાય તેવી નરમ, પાતળી અને પરફેક્ટ khandvi બનાવતા શીખીએ. તો ચાલો આપણે આ સ્વાદિષ્ટ વાનગી બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે એક બોલમાં એક વાટકો ખાટી છાશ લઈશું. તેમાં વન ફોર્થ કપ જેટલું બેસન એડ કરી તેને બરાબર મિક્સ કરી લઈશું. તેમાં ગાંઠા ના રહી જાય તેનું ખાસ ધ્યાન આપીશું. આટલા માપથી આપણે એક પ્લેટ khandvi બનાવી શકીશું. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે તેમાં મીઠું, હળદર, આદુ મરચાંની પેસ્ટ એડ કરી બરાબર મિક્સ કરીને તેને એક મોટી ગળણી વડે ગાળી લઈશું, જેથી ખાંડવીની પાછળથી વાળતી વખતે તૂટે નહીં. હવે બધું બેટર એક પેનમાં લઈશું. તેને ધીમા ગેસ પર સતત હલાવતા રહીશું. પેન છોડવા લાગે એટલે તે તૈયાર છે કે નહીં તે ચેક કરવા માટે થોડું વાટકી પર લઈને તે ઠંડુ થાય એટલે આ રીતે ચેક કરી લઈશું. હવે તે તૈયાર છે. તેને એક થાળી ઉપર આ રીતે પાથરી અને પતલું લેયર બનાવી દઈશું. પછી થોડું ઠંડુ થવા દઈ અને તેને કટ કરી લઈશું. હવે તેને હળવા હાથે આંગળીની મદદથી આ રીતે રોલ વાળી દઈશું. રોલ વાળતી વખતે ભાર ન આપવો, જેથી તે તૂટી જાય. હવે વઘાર માટે બે ચમચી તેલ લઈ તેમાં રાઈ, મીઠો લીમડો અને તલનો વઘાર કરી રોલ પર સ્પ્રેડ કરી લઈશું.
ત્યારબાદ નારિયેળની છીણ, કોથમીર અને દાડમ વડે ગાર્નિશ કરી લઈશું. હવે આપણી gujarati khandvi તૈયાર છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી લાગે છે.